અયોધ્યામાં પાંચસો વર્ષ બાદ જ્યારે શ્રીરામ પુનઃ બિરાજમાન થવા જઈ રહ્યા છે, ત્યારે રાજકોટ ખાતે વહીવંચા બારોટ સમાજ આ ધન્ય ઘડીને ઇતિહાસના પાને કંડારવા સજ્જ છે. રાજકોટ ખાતે સનાતન ધર્મ રક્ષક સમિતિ દ્વારા શ્રી રામ પધાર્યા મારે ઘેર પાંચ દિવસીય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે મહોત્સવના અંતિમ દિવસે વિરાણી હાઈસ્કૂલ ગ્રાઉન્ડ ખાતે અયોધ્યા ખાતે શ્રીરામ પુનઃ બિરાજમાન થવાના પ્રસંગને તેમજ દ્વારકા ખાતે આહિરાણીઓ દ્વારા લેવાયેલા રાસને ઇતિહાસના ચોપડે કંડારવા વહીવંચા બારોટ સમાજ સજ્જ થયો છે. તેમજ આ પ્રસંગે મોટી સંખ્યામાં બારોટ સમાજના લોકોને ઉપસ્થિત રહેવા આહવાન કરવામાં આવ્યું છે.
શ્રી સનાતન ધર્મ રક્ષક સમિતિ દ્વારા રાજકોટમાં વિરાણી હાઈસ્કૂલ ખાતે રામ મેદાનમાં જ્યારે પંચ દિવસનો ભવ્ય પ્રોગ્રામ તારીખ સત્તરથી બાવીસના જે યોજાઈ રહ્યો છે, ત્યારે રાજકોટ શહેર બારોટ સમાજ દ્વારા એક સોનામાં સુગંધ ભળે એવું એક કાર્ય સ્વાભાવિક છે કે અયોધ્યા ખાતે મુખ્ય મંદિર ખાતે રામલલા જ્યારે પૂર્ણ ગર્ભગૃહમાં નિત્ય દર્શન થતા હોય અને સ્થાપિત થતા હોય, ત્યારે તેના અંતર્ગત બારોટ સમાજ દ્વારા રાજકોટ ખાતે એકસો આઠ ચોપડા જે બારોટ સમાજની જૂની પરંપરાઓ છે એ મુજબ એક સેવા કાર્ય અહીં થઈ રહ્યું છે. ત્યારે તારીખ બાવીસના સવારે દસ વાગે સમસ્ત સૌરાષ્ટ્રના બારોટ સમાજ રાજકોટ અયોધ્યા નગરી રામ મેદાન વિરાણી હાઈસ્કૂલ ખાતે સમૂહમાં આવતો હોય ત્યારે એને હર્ષભેર અમે વધાવી અને વધુમાં તો આનંદ સાથે એ વાત કે એકસો એક ચોપડા એમનું સમસ્ત એકસો એકસો એક ચોપડાનું પૂજન સનાતન ધર્મના અમારી ટીમ દ્વારા થશે. ત્યારબાદ અયોધ્યા ખાતે જે સમગ્ર પૂજા પાઠ અર્ચના આપણા યશસ્વી વડાપ્રધાન તેમજ વિદ્વાન બ્રાહ્મણો, વિદ્વાન પંડિતો તેમજ સાધુ સંતોની હાજરીમાં જે રામલલાના વધામણા થઈ રહ્યા છે તેનું સમગ્ર પૂજન અર્ચન બારોટના ચોપડે ઉલ્લેખ થાય એ હેતુ અને ત્યારબાદ સનાતન ધર્મ રક્ષક સમિતિ દ્વારા જે રાજકોટમાં આ ભવ્ય ઇતિહાસ થઈ રહ્યો છે એનો પણ ઉલ્લેખ રાજકોટ ખાતે અયોધ્યા નગરીના આ પ્રોગ્રામમાં આ કાર્યમાં થઈ રહ્યો, ત્યારે હું રાજકોટની જાહેર જનતાને અઢારે વર્ણને આહ્વાન કરું છું કે આ સેવા કાર્યમાં, કારણ કે સ્વાભાવિક છે બારોટના ચોપડે તો હજારને કદાચ પાંચ હજાર વર્ષે પણ મળે, તો રાજકોટની જાહેર જનતાને પણ અનુરોધ કરું છું અઢારે વર્ણને કે એકસો એક ચોપડામાં હરેક જ્ઞાતિનો ઉલ્લેખ થાય અને રામલલા જ્યારે તારીખ બાવીસના બે બિરાજમાન થતા હોય ગર્ભગૃહમાં તો એની યાદીઓ એમાં થતી હોય તો તમારી પણ યાદીઓ અઢારે વર્ણની અહીંયા થાય, તો રાજકોટની જાહેર જનતાને આ સેવા કાર્યમાં ઉપસ્થિત રહેવા વિનંતી. તેમજ સમગ્ર બારોટ સમાજને એક આયરના દીકરા તરીકે હું આપને પણ આહ્વાન કરું છું કે આપનું ભોજન ભજન બે અહીંયા છે તો બધા સમૂહમાં આપ પધારે અને ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા છે. ગુજરાત નહીં, સમગ્ર ભારત નહીં પણ સમગ્ર વિશ્વમાં વિશ્વએ જ્યારે આહિર સમાજની બહેનો દ્વારા જે આહિરાણી મહારાસ જ્યારે સાડા પાંચ હજાર વર્ષ પહેલાં પરમ કૃપાળુ પરમાત્મા અખિલ બ્રહ્માંડના નાથ કૃષ્ણ ભગવાન જ્યારે દેવપુરમાં બ્રહ્મમુહૂર્તમાં સોળ હજાર ગોપીઓ સાથે મહારાસ રચ્યો હતો અને સમાજને એક મેસેજ આપ્યો હતો, તેનું પુનરાવર્તન આહિર સમાજના બહેનોએ જે કરેલ છે એનું પુનરાવર્તન તારીખ બાવીસના રાજકોટ ખાતે આ સનાતન ધર્મ રક્ષક સમિતિના જેવા રામલલાના જે મંદિરના વધામણા થાય છે એ રાજકોટના કાર્યક્રમમાં જે આહિરાણી મહારાસના બહેનો એ બહેનોને વિશેષમાં અહીંયા બોલાવી અને એકસો એક ચોપડા જે બારોટ સમાજના એકસો એક ચોપડાઓનું જે અહીંયા આયોજન છે લખવાનું, ઇતિહાસના પાને જે લખાય છે એમાં આહિરાણી મહારાસનો ઉલ્લેખ અહીંયા સ્થળ ઉપર થાય છે. તો આપના માધ્યમથી પણ હું કહેવા માગું છું કે સમસ્ત આહિરાણી મહારાસના બહેનો, જે બહેનોએ આમાં મહેનત કરી છે, બધા બહેનો અહીંયા આવે અને આ એકસો એક ચોપડાનું વધામણા કરી અને એનું પૂજન કરે અને સાથે પ્રસાદ લઈ અને આ સુવર્ણ અક્ષરે આહિર સમાજ મહારાણી રાસ જે બહેનોએ બ્રહ્મ મુહૂર્તમાં ઇતિહાસ ઉજાગર કર્યો અને અઢારે વરણ આહિર સમાજ તો નહીં પણ અઢારે વરણને અહીંયા દર્શનનો લાભ મળ્યો, એ સમગ્ર આ ચોપડામાં ઉલ્લેખ થાય એના માટે આહિરાણી મહારાસના તમામ મારી બહેનોને બધાને વિનંતી કે અહીંયા સ્થળ ઉપર ત્યારે બાવીસ તારીખના સવારે દસ વાગે હાજર રહીએ અને આ સુવર્ણ અક્ષરે લખાય. જય જય દ્વારકાધીશ.
નીરવભાઈ રમેશભાઈ બારોટ, ઈલાણી. તારીખ બાવીસના રોજ બારોટ સમાજના બધા ચોપડાઓ લઈ અને બારોટ સમાજને વિજયભાઈ વાંક અને ભરતભાઈ દોશી આયોજિત, સમસ્ત સનાતન સમિતિ આયોજિત જે હિન્દુત્વનો કાર્યક્રમ છે, જે રામલલ્લાના વધામણા બાવીસ તારીખે થવા જઈ રહ્યા છે, તો એમાં એક પીછું કલગી ઉમેરવા માટે બારોટ સમાજ પણ ખૂબ આગળ આવવા માટે માંગે છે. તો એ બારોટ સમાજનો ઉત્સાહને વધારવા માટે વિજયભાઈએ હર્ષભેર સ્વીકાર કરી અને તારીખ બાવીસના સવારે દસ કલાકથી બપોરે દોઢ કલાક સુધીમાં બારોટ સમાજના એકસો એક ચોપડા લઈને તમામ બારોટ સમાજને અહીંયા વિરાણી હાઈસ્કૂલ ટાગોર રોડ ઉપર આવવા માટે આહવાન કરવામાં આવે છે. અને આ આહવાનમાં એવી રીતે બધાને પ્રસાદી અને સમસ્ત બારોટ સમાજ પોતાનો પહેરવેશ પહેરી અને આવે ટ્રેડિશનલ પહેરવેશમાં, અને તમામ વ્યવસ્થા અહીંયા રાખવામાં આવી છે. ભોજન પ્રસાદની વ્યવસ્થા રાખવામાં આવી છે, જેમના દાતા તરીકે બાબુભાઈ વાંકના સુપુત્ર એવા વિજયભાઈ વાંક કે જેઓ દાનવીર તરીકે ઓળખાય છે, તેમને સમસ્ત આયોજનને સપોર્ટ કરવામાં આવે છે અને માર્ગદર્શક તરીકે વિજયભાઈ વાંક અહીંયા ઉપસ્થિત છે, સાથે જ છે અને બારોટ સમાજની હર હંમેશ માટે પોતે પડખે ખભો ખભો મિલાવીને ઊભા રહે છે.